અમારું ભજન ગમે તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
સર્વે સંગે ભાતા લીધા, મારે શું લઈ જાવું રે?
સર્વે સંગે ભાતા લીધા, મારે શું લઈ જાવું રે?
ખાવા નથી ચાર, મારે બોડાણાનું ગાડું રે.
ખાવા નથી જાર, મારે બોડાણાનું ગાડું રે.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
આંખે દેખાય નહીં ને પગે
ચલાય નહીં, આંખે દેખાય નહીં ને પગે ચલાય નહીં.
કેમ કરીને જાવું મારે બોડાણાનું ગાડું રે?
કેમ કરીને જાવું મારે બોડાણાનું ગાડું રે?
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
કૃષ્ણ કૃષ્ણ કરતા ચાલી નીકળ્યા રે.
કૃષ્ણ કૃષ્ણ કરતા ચાલી નીકળ્યા રે.
પડી કાળી રાત, મારે બોડાણાનું ગાડું રે.
પડી કાળી રાત, મારે બોડાણાનું ગાડું રે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઝરમર ઝરમર મેહુલો વરસે.
પ્રભુ આવ્યા બાર, મારે બોડાણાનું ગાડું રે.
પ્રભુ આવ્યા બાર, મારે બોડાણાનું ગાડું રે.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરિના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
દ્વારકાના નાથે મને દર્શન દીધા રે.
દ્વારકાના નાથે મને દર્શન દીધા રે.
ચાલો મારો હાથ, મારે બોડાણાનું ગાડું રે.
ચાલો મારો હાથ, મારે બોડાણાનું ગાડું રે.
ચાલો ને ભક્તો તમે ચાલો બોડાણા રે.
ચાલો ને ભક્તો તમે ચાલો ને બોડાણા રે.
જોડવી મારે વેલ, મારે બોડાણાનું ગાડું રે.
જોડવી મારે વેલ મારે બોડાણાનું ગાડું રે.
હરીના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરીના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
ખોખલી વેલ અને ગઢુલા બળદિયા.
ખોખલી વેલ અને ગઢુલા બળદિયા.
એવી મારી વેલ મારે બોડાણાનું ગાડું રે.
એવી મારી વેલ મારે બોડાણાનું ગાડું રે.
ગંગાને કાંઠે મંદિર ચણાવે રે.
ગંગાને કાંઠે મંદિર ચણાવે રે.
વાવા તુલસી છોડ મારે બોડાણાનું ગાડું રે.
વાવ્યા તુલસી છોડ મારે બોડાણાનું ગાડું રે.
હરીના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરીના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
તુલસીના પાંદડે પ્રભુજી તોળાણા રે.
તુલસીના પાંદડે પ્રભુજી તોલાણા રે.
થયા રતિ ભાર મારે બોડાણાનું ગાડું રે.
થયા રતિ ભાર મારે બોડાણાનું ગાડું રે.
હરીના ભક્તો મારે સગાને સંબંધી રે.
હરીના ભક્તો મારે સગાને સંબંધી રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે. જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે. જાવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે.
દ્વારકાધીશની જય.